લાખો રૂપિયાના આમોદ નગરપાલિકા નેવું ટકા સાધનો નજીવો ખર્ચ ન કરતા ભંગાર હાલતમાં જોવા મળ્યા. આમોદ નગરની સેવાને સુખાકારી માટે વપરાતા નેવું ટકા સાધનો ધૂળ અને કાટ ખાતા જોવા મળ્યા. નગરપાલિકા પ્રમુખની ગાડી પણ એક વર્ષથી ગેરેજના ખુલ્લા મેદાનોમાં ધૂળ ખાતી નજરે પડી. નગરપાલિકાનું પાણીનું ટેન્કર, જે નગરમાં લોકોને સસ્તા ભાવે આપવામાં આવે છે, તેરસો રૂપિયાની માતબર રકમ માટે બે મહિનાથી પંચરની દુકાને કોઈ લેવા જઈ રહ્યું નથી. રાજકોટ ખાતે આટલો મોટો કાંડ બન્યા બાદ પણ આમોદ નગરપાલિકાનું ફાયર ફાઇટર આજ દિન સુધી રિપેર કરવામાં નહીં આવ્યો. નગરપાલિકાના બધા જ ગટર સાફ કરવાના જેટિંગ મશીનો ધૂળ અને કાટ ખાય છે. આમોદ નગરપાલિકા હાલમાં કોઈ પણ આગ લાગવાની ઘટના બને તો જંબુસર, વાગરા કે ભરૂચથી ફાયર ફાઇટર બોલાવે છે, ત્યારે ગટર સાફ કરવાનું મશીન જંબુસર નગરપાલિકામાંથી બોલાવે છે. તો શું આમોદ નગરપાલિકાના સ્વચ્છતા અભિયાનના સાધનો ક્યાં પડ્યા છે, કઈ હાલતમાં પડ્યા છે, કેટલા સમયથી પડ્યા છે તે વિશે નગરપાલિકા પ્રમુખ કે ચીફ ઓફિસરને ખબર છે ખરી?
આ આમોદનો ફાયર ફાઈટર એક વર્ષથી ધૂળ ખાય છે, બરાબર. સુરત છે, અમદાવાદ છે, મોરબી છે, એવી હોનરત કરવાની આમોદ નગરપાલિકાની ઈચ્છા છે, તેના કોઈ જાતની તકેદારી રાખતા નથી, બરાબર. આમોદના ચાર પાંચ શૌચાલય છે, એક પણ ચાલુ નથી. કોઈ પણ અધિકારી એનું કોઈ ધ્યાન દેવા તૈયાર નથી. ફક્ત ખાલી મોજ શોખ માટે રાખેલી લાગે છે. આ આમોદના બધા જ મશીનો ધૂળ ખાય છે અને આમોદની ગટરો ચોફેરા ઉભરાય છે, પણ કોઈનું કોઈ નિરાકરણ નથી આવ્યું.
मेरा नाम महफूज।
महफूज है। अच्छा, ये पानी का टैंकर जो पड़ा है नगर पालिका, कितने टाइम से आप यहाँ पे देख रहे हो?
मैं एक महीना हुआ मेरे को घर से आए हुए।
एक महीना हुआ, उससे पहले से यहाँ पड़ा हुआ?
उससे पहले से है, दूसरा भाई था इधर, उससे पहले से है।
हाँ, अच्छा ठीक है, इसमें क्या खर्चा है और कितना खर्चा है?
इसमें वो ट्यूब डालना है, लंगोट डालना है, बस यही खर्चा होता है।
हाँ,
फिटिंग मजदूरी वो उसका खर्चा है।
यानी कितना खर्चा हो सकता है?
बस वही तेरह चौदह सौ रुपये जैसा है।
ऐसा है, तो कोई लेने के लिए नहीं आता है?
कोई नहीं पूछने तक भी नहीं है अभी तक कि हाँ मेरा इधर पड़ा है या नहीं है, अभी तक कोई नहीं आया।
ऐसा है, ऐसा।
मैं एक महीने से देख रहा हूँ, ऐसे दो तीन आदमी को बोला, वो बोला कि ये नगर पालिका का है, हम तो जानते नहीं है, मेरे सामने रखा ही नहीं।
आपके दूसरे भाई थे उस टाइम?
दूसरे भाई थे वो, वो गांव चले गए, मैं उसके बाद मैं आया और ये एक महीना से पड़ा है, कोई पूछने भी नहीं आता है।
આમોદ નગરપાલિકા પાસે સરકારે ફાળવેલા કરોડોના સાધનો હાલમાં ધૂળ ખાઈ રહ્યા છે. ગલીમેન, ફાયર ફાઇટર, પાલિકાની ગાડી, ટેન્કર, નાના નાના ખર્ચાના અભાવે આજે એ સાધનો ધૂળ ખાઈ રહ્યા છે, ભંગાર બની રહ્યા છે. એની કોઈ જાતની કાળજી લેવામાં આવતી નથી. વારંવાર એના માટે રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં પણ એ લોકોનું કોઈ પણ જાતનું પેટનું પાણી હાલતું નથી. હમણાં સામાન્ય ત્રણસો રૂપિયાના ખર્ચો હતો, એક પંચર પડેલું હતું એક સાધનને, તેના પૈસા પણ એમની પાસે ના હતા અને એના વાંકે ગાડી ત્યાં પડેલી છે, તે સાધન ત્યાં પડેલું છે. ફાયર ફાઇટર કે જે આકસ્મિક આમોદ તાલુકો છે, આમોદ નગરપાલિકા છે અને આમોદ તાલુકો પણ છે, તેના માટે ફાયર ફાઇટર ફાળવેલું છે સરકારે, એ પણ અત્યારે બંધ હાલતમાં પડેલું છે અને એના માટે પણ કોઈ પણ જાતની કાળજી લેવામાં આવતી નથી. કોઈક મોટો અકસ્માત થાય ત્યારે આજુબાજુથી સાધનો મંગાવવા પડે છે. ગલીમેનની જરૂર પડે તો જંબુસર, વાગરા કે ભરૂચથી મંગાવવું પડે છે. તો સરકારે ફાળવેલા પૈસા કયા કારણોસર આમોદ નગરપાલિકાના સત્તાધીશો એનો ઉપયોગ નથી કરતા અને એ સાધનોને રિપેર નથી કરાવતા? સ્ટોપ.